સમગ્ર ગુજરાતમાં અને બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો વર્ષોથી પાકો રસ્તો બનાવવા માટે બંને ગામના લોકો ચાતક પક્ષીની જેમ કાગડોળે રાહ જોઈ બેઠા છે. ખેતરોમાં ખેતી અને પશુપાલન વ્યવસાય સાથે સંકળાયેલા લોકોને પોતાના બાળકોને અભ્યાસ માટે સ્કૂલમાં જવું પડે છે, ત્યારે ચોમાસાના પ્રારંભે જ વરસાદી પાણીનો ભરાવો થઈ જાય છે અને હવે કોઈ બહેન દીકરીને ડિલિવરી માટે હોસ્પિટલમાં જવાનું હોય તો પણ આ રસ્તો એટલો બિસ્માર હાલતમાં છે કે સાધનને હંકારવું પણ મુશ્કેલ બની જાય છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના નેતાઓ અને અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરીને નજરઅંદાજ કરતા હોય તેવું લાગી રહ્યું છે. જો કે દેશને આઝાદી પછી અને ગુજરાત રાજ્યમાં સેંકડો રોડ બન્યા પછી પણ વર્ષ બે હજાર બારથી લઈને લોકોમાં ભારે આશા સાથે તંત્ર અને સરકાર તરફથી સપ્રેમ ભેટ રૂપે આ રૂવેલથી તેરવાડાનો પાકો રસ્તો મળે તેવી આશા સાથે રાહ જોઈ રહ્યા છે. પરંતુ કયા ગ્રહોના પ્રભાવ હેઠળ આ રસ્તો બનાવવામાં નથી આવતો એ પણ એક સવાલ થાય છે. ત્યારે અગાઉ પણ રૂવેલ ગ્રામ પંચાયતની ચૂંટણી વખતે માંગ બુલંદ બની હતી કે જેમાં ડેપ્યુટી સરપંચના પાપે રસ્તો ન થયો અને હવે કાંકરેજ તાલુકાના વર્તમાન ધારાસભ્ય અમૃતજી ઠાકોરને ગામ લોકોએ રજૂઆત કરી હતી, જેમાં પરિણામ શૂન્ય મળ્યું છે. આવું કેમ? રૂવેલ અને તેરવાડાના લોકોને ન્યાય મળશે ખરા? શું માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કે પછી તાલુકા પંચાયત કચેરીને ગ્રામ પંચાયતના તલાટી મંત્રી અને વર્તમાન વહીવટદાર કે સરપંચને તેમજ તાલુકા પંચાયત સદસ્ય તરીકે ચૂંટાઈ આવ્યા હોય તેવા લોકોને આંખે પાટા બાંધીને બંને ગામના લોકોએ વિશ્વાસ મૂક્યો હતો, જેમાં આ લોકોને નહીં દેખાતું હોય? મીડિયા દ્વારા આ અહેવાલ પ્રસિદ્ધ કરવામાં આવે છે, જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકાના ખારિયા ગામના વતની અને ગુજરાત સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી અને વર્તમાન બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ અને વર્તમાન કાંકરેજ તાલુકાના ધારાસભ્ય દ્વારા આવા સમયે રસ્તા બાબતે ધ્યાન રાખીને યોગ્ય રીતે કામ કરવા માટે તંત્ર અને સરકારનું ધ્યાન દોરે સારું રહે, નહીતર આવનાર દિવસોમાં લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે, ત્યારે બંને ગામની જનતા આ રસ્તાનો જવાબ પોતાના મતનો ઉપયોગ કરીને આપશે એ વાત નક્કી છે. ત્યારે હવે જોવું રહ્યું કે આખરે કાંકરેજ તાલુકાનું રાજકારણ અને તંત્ર દ્વારા રૂવેલથી તેરવાડાનો કાચો રસ્તો પાકો રસ્તો નથી બન્યો એ હવે બનાવશે કે પછી તેમના પાપે લોકોને કાચા રસ્તા પર ચાલવું પડશે, એ તો આવનારો સમય જ બતાવશે.
સાહેબ, આપણે રૂવેલથી તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે અને ખાડા ખાબોચિયા અને વરસાદ અ, પાણીનું ભરાઈ જાય છે તો નિશાળીયા અવારનવાર જઈ શકતા નથી. અને અંબાજી માનું મંદિર આવેલું છે, જૈન જૈન ધર્મ વાણિયાનું, અને રામદેવપીરનું મંદિર આવેલું છે. અહીંયા લોકો દર્શન કરવા મુંબઈ દિલ્હીથી આવે છે, પણ કોઈ અવારનવાર રસ્તા જ નથી. આ રસ્તો બહુ વર્ષોથી પડ્યો છે જૂનો, અને માંડલાથી રૂવેલ રોડ પાકો થઈ ગયો તો સાહેબ અમારે આ આ આ ત્રણ કિલોમીટર દૂર છે, કેમ નહીં થતો? શું કારણ? અમે વારે વારે ફરિયાદ આપતા પણ કોઈ અમારી રાહ સાંભળતા નથી. તો સાહેબ આટલું મહેરબાની કરીને અમને આ રોડ તમે કરી આપો. વારે વારે ધારાસભ્યને, તલાટી સાહેબ, સરપંચ સાહેબને કાં છે, પણ કોઈ લોકો અમારી રાડ સાંભળતા નથી. આ ગામનો કોઈ વિકાસ નથી. ખાડા ખબૂચિયા બાવળ, ક્યાં જાઓ અમારે એ થઈ પડ્યું છે. તો સાહેબ, અમારી આટલી વિનંતી સાંભળજો અને સરકાર તમે અમારું સાંભળજો. આ પાણી, વરસાદ પાણી અને ખાડા કબૂચિયા ભરાઈ જાય છે વારે વારે, તો અમારે ફરીને ચચાસણા રૂવેલ આમનાથી આવવું પડે છે. તો એ અમારી રાડ તમે સાંભળજો. અને સાહેબ, અમારે નિશાળીયા ખેતરમાં જાય એટલે સાધન ક્યાંથી આવે? બાઇક ના જાય, સાધન ના જાય, કઈ રીતે અમારે હેરાન, અમે હેરાન થશે બહુ. અને ડિલિવરીના કેસ આવે, કોઈ આવે તો કોઈ સાધન કરવા પડે, કોઈ આમ કરવું પડે, આવું આવું કરવું પડે છે, તો હેરાન બહુ થશે.
કરવા પડે.
હવે આનો અમારી રાડ તમે સાંભળો.
શું નામ આપનું?
મારું નામ અમરતભાઈ, અમરતભાઈ ભૂરાભાઈ ઠાકોર.
રૂવેલથી તેરવાડા રસ્તો જવા માટે બહુ અવારનવાર તકલીફ પડે છે, બહુ અતિશ. એટલે માણસોને આ અત્યારે માનો કે કોઈ દૂધ ભરાવા જવું, કોઈ ડિલિવરીના કેસ, જે કેટલાય કર્મચારીઓ બદલી જા, કોઈ અધિકારીઓ બદલી જા, કોઈ કોઈ અમારી રાડ સાંભળતો નથી.
નિશાળિયા
નિશાળિયા, બીજું ત્રીજો તલાટી કે સરપંચ કે પ્રમુખો કોઈ અમારી રાડ સાંભળતો નથી.
કોઈ
અને અમે એટલી તકલીફ પડે છે, કોઈ સાર લાવવી, કોઈ વળતર લાવવું, કોઈ વસ્તી બૈરા માણાને એટલી તકલીફ પડે છે કે કોઈ હદે જ નહીં, પણ અમારી કોઈ રાડ સાંભળતું નથી.
ખાડા ખબૂચિયા ભરાઈ જાય છે, પાણી વરસાદનું ક્યાં જાય.
શું નામ આપનું?
આપણો રાયચંદભાઈ વેરસીભાઈ રૂવેલ.
તેરવાડા જવા માટે રસ્તો બહુ ખરાબ છે, અમને બહુ તકલીફ પડે છે, કોઈ અમારે જવાનો ઈરાદો નથી. તો અમારી વિનંતી છે, આ રોડ તૈયાર થવો જોઈએ તેરવાડાવાળો.
કેટલા કિલોમીટર?
ત્રણ કિલોમીટર દૂર છે.
રૂવેલથી માટલાથી રૂવેલ પાકો થઈ ગયો, આ કેમ નહીં થતો?
ટોટલ ક્યારે આ રોડ બન્યો ખરી?
ચારે નહીં બન્યો ને, ચારે નહીં બન્યો. કે ખરી કે આવો તૈયાર થઈ જાય, તૈયાર થઈ જાય, પણ કઈ તૈયાર થતો નથી. એટલે અમને બહુ વિનંતી છે કે અમારો આ રસ્તો તૈયાર થવો જોઈએ. રેડી.
નમસ્તે સાહેબ, અમારે આ રોડ ખ- કાયમ માટેનો ખરાબ જ છે, કોઈ દાડો હમે છો જ નહીં. પૈસા કોઈ ખવરી જાય છે કે શું છે? કોઈ કોઈ અધિકારી કોઈ હાલતા નથી કામ કે શું છે? રસ્તોમાં આ રોડ કમ્પ્લીટ થવો પડે.
કયો રસ્તો હે?
આ તેરવાળો રૂવેલથી તેરવાડા ત્રણ કિલોમીટર છે.
રૂવેલથી તેરવાડા, રૂવેલ નિશાળી અને
નિશાળિયાને બધાને ખૂબ તકલીફ છે, કેમ કે સાચી સાચી અમે પાણી પડે, માથોડો પાણી ક્યાં વસ્તી આડે? કોઈ ડિલિવરી કેસ હોય તો ચાય ના નિહારે તેડીને લઈને જો કે ગાડી નિહારે એવું નહીં, શું કરવાનું?
વાણિયા આમ
કોઈને રજૂઆત કરેલી ખરી?
રજૂઆત તો હવે આગળ કાયમ હેડતી છે, પણ કોઈ દાડો અમે તો ભાલ્યું જ નથી.
દરેક સભ્યને ધારાસભ્યને
દરેક આ જેટલા આવે એટલા અમે કરશે, પણ પણ કોઈ દાડો ભાલ્યો નથી.
હા, અને હવે થાય તો અમારે તો જે થાય એની હજી એ સારું જ છે.
માંડલાથી માંડલાથી રૂવેલ સાહેબ પાકો થઈ ગયો, પણ આ કેમ નહીં થતો?
હા હા, બધે ગામું ગામ થઈ ગયા, આ નહીં થતો.
વર્ષો જૂનો રોડ પડ્યો છે.
હા, બધા ગામો ગામ થઈ ગયા, ક્ષેત્રમાં જવાના રોડ થઈ ગયા, અને આ મેન માર્ગ છે કાયમી રાજાની, તો એ થતો રોડ, શું કરવાનું?
ભાભર દિવસ જવા માટે તકલીફ પડે છે.
સરકાર પાસે કેવી વિનંતી કરો છો કે રોડ બને?
સરકાર પાસે તો છે રાડ આદમી વાળી થાચ્યા. આ હવે કોઈ માન્યું લે તો ભલે.
એ રાઈડ કરા કે સાહેબ રોડ પાકો થઈ ગયો છે એટલે હમણાં આવે હમણાં આવે, આવતો જ નહીં.
હા, અમારે તો આના માથે ગાળો છોકરા બાપરે બધે જે પાછળ ડૂબવાની ઓર રાખવી પડે.
બોલો. રૂવેલથી તેરવાડા જવા માટે અમારે કાચો રસ્તો છે, તો અમારી માંગ છે કે આટલો રસ્તો પાકો કરાવી આપો. સરપંચને, ધારાસભ્યને અમે બધાને કંઈ કંઈ થાક્યા, પણ અમારી રાડ કોઈ સાંભળતું નહીં. અમારે જ્યાં જણા બાળક નિશાળે મૂકવો હોય તો પણ અમને ડર લાગે છે. આટલા માટે અમે વિનંતી કરો છે કે અમારે આ રસ્તો પાકો કરી આપો.